જય માતાજી મિત્રો, આજે ગબ્બરભાઈના ઘરેમાં આવ્યો છું. માતાજીને પણ મંદિરે ઊભો છું. માતાજીના દર્શન પણ કર્યા છે. બહુ સારું માતાજી આપણને સહારો કરે છે, સારો ટેકો કરે છે. ગબ્બરજીની પણ કરે છે, આપણને પણ આપણી મા જ કહેવાય એટલે આપણને ટેકો કરે છે. જો એમનું પણ પંખી ઘર છે, એમનો બગીચો છે, જુઓ ફાળો બરાબર. હું પણ આ બગીચામાં બે દાડી, ત્રણ દાડી, ઓતરે દાડે તો આવું જ છું અને અહીં આવી બગીચામાં ઘણીવાર બેહું, ઘણીવાર વાતો કરું, બરાબર. એટલે મોજ મજાની મજા આવી જાય છે. એમનું પણ જુઓ આ ઘર છે, બરાબર. ઘર પણ જુઓ જોડે છે, બગીચો જોડે છે. એમનું પણ કામકાજ રેડી છે. જો આ બગીચો છે, જો ઓબો પણ છે, એમને મસ્ત ઓબા બોબા બધું રેડી છે. જો છે બગીચાના ઓબા છે, ઘર છે, બાજુમાં બગીચો છે. દરેક વસ્તુનું વાવેતર પાછું એ જાતે કરતા હોય છે અને જાતે કામ કરતા હોય છે, બરાબર. પંખી ઘર છે, એમનો ઘરનો બંગલો પણ છે, સારામાં સારું. જો હું એકલો છું તોય પણ આ વિડીયો બનાવ્યો છે. આ વિડીયોને તમે લાઈક કરી દો, શેર કરી દો. આ એમનો બંગલો છે, જુઓ દેખો પાછો એમ કે આ પંખી ઘર છે. જો પંખી ઘર છે. હું એકલો જ છું પણ એ જાતે હોય એવું બનાવેલો બંગલો છે. તો પંખી ઘર છે. જય માતાજી મિત્રો, આ માતાજીનો ખૂબ ખૂબ હાથ છે, ખૂબ એમને સહારો કરે છે, આપણને પણ બહુ સહારો માતાજી કરે છે. જય માતાજી મિત્રો, લાઈક કરજો, શેર કરજો. આ માતાજી તમે આમાં લાઈક શેર કરશો તો લાભ તમને આપશે, અમને પણ મળશે. જય માતાજી મિત્રો.